બધા રડવા માંડ્યા કે ઓહો, કૃષ્ણનું શું થશે? ગાવો વૃષા વત્સર્ય ક્રંદમાના સુદુઃખિતા. ગાયો વાછડીઓ વાછડા રડવા માંડ્યા ત્યારે ભગવાને સેજ પકડ ઢીલી થઈ ને ભગવાને કૂદકો લગાવ્યો કાલિય નાગની ફેણ ઉપર. 101 ફેણ હતી, બધા ઉપર એવો કૂદકો લગાવ્યો કે એના મુખમાંથી રુધિર એટલે લોહી પણ નીકળી ગયું ને વિષ પણ નીકળી ગયું. જેઠ મહિનામાં ગાયો જલ પીવા ગઈ ને એ ગાયોના મૃત્યુ થઈ ગયા. અને એ ગાયોના મૃત્યુ થઈ ગયા એટલે કૃષ્ણએ વિચાર કર્યો કે હવે મારે આ જલની શુદ્ધિ કરવી પડશે. એવું પાણી પીવાથી મૃત્યુ થઈ ગયું હતું કે પાણી ઝેરી થઈ ગયું હતું. શેનાથી ઝેરી થઈ ગયું હતું? એ કાલિય નાગ એ ધરામાં રહેતો હતો. ભગવાને કદમના વૃક્ષ ઉપર ચડીને કૂદકો લગાવ્યો નીચે. કાલિય નાગ સાથે ભગવાને યુદ્ધ કર્યું છે. ભગવાનના તમામ મર્મ સ્થાનોમાં દંશ માર્યા અને બેભાન થઈ ગયા કૃષ્ણ. એને વીંટળાઈને કાલિય નાગ બહાર આવ્યો. બધા રડવા માંડ્યા કે ઓહો, કૃષ્ણનું શું થશે? ગાવો વૃષા વત્સર્ય ક્રંદમાના સુદુઃખિતા. ગાયો વાછડીઓ વાછડા રડવા માંડ્યા ત્યારે ભગવાને સેજ પકડ ઢીલી થઈ ને ભગવાને કૂદકો લગાવ્યો કાલિય નાગની ફેણ ઉપર. 101 ફેણ હતી, બધા ઉપર એવો કૂદકો લગાવ્યો કે એના મુખમાંથી રુધિર એટલે લોહી પણ નીકળી ગયું ને વિષ પણ નીકળી ગયું. રજોગુણ અને તમોગુણ નીકળી ગયા, સત્વગુણ રહી ગયું. નાગ પત્નીઓએ ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન કૃપા કરો, અમારા પતિને છોડો, અમારા પતિનો શું ગુનો? અમારા પતિને તમે ઝેરી બનાવ્યા તો એ બનાવનાર પણ તમે જ છો ને. ત્યારે ભગવાને કહ્યું, ઝેરી સર્પોએ અહીંયા ન રહેવાય, ઝેરી સર્પોએ રહેવા જોઈએ તો રમણક દ્વીપમાં રહેવું જોઈએ, અહીંયા નહીં, ધરામાં નહીં. ધરો એટલે નદીથી અલગ પડેલા પાણીનું સ્થાન, એને ધરો કહેવાય. અને આ ધરામાં ગાયો નદીના વેણ સુધી પહોંચવા પહેલા ધરો આવતો એટલે ધરામાં જ જલ પીવા જતા, અને દૂષિત જલ પીવાથી ગાયો મરી ગઈ હતી. એટલે ભગવાને દૂષિત જલને દૂર કરવા માટે, એમાં દૂષિત જલ હોય તો એમાં, હું મારા ગામની જ ચર્ચા કરું, મારા ગામમાં હિરણ નદી છે. હિરણ નદીનો બંધ મારા ગામમાં છે. બહુ મોટી નદી જે સાસણના જંગલમાંથી આવે છે. એ સાસણના જંગલમાંથી આવે છે. એમાં એક નદીનો પ્રવાહ છે, એની બાજુમાંથી એક આમ પ્રવાહ અટકી ગયો હતો, અહીંયા એક ગુનો હતો જેને આપણે ધરો કહીએ. અહીંયા પાણી ભરાઈને રહેતું, એટલે એમાં બધા નાવા જતા. જેવી રીતે આ ધોળા જંકશનમાં પણ ભૂરાભાઈની નાવા જતા પેલા ઓલા ધરામાં, એ એવો એક ધરો હતો ને એમાં માટી પડે, એમાં બધા સ્નાન કરે, એમાં કપડાં ધોય, તો એમાં કચરો થવાથી શું થશે? ઝેરી કરચલાઓ ને બધા એવા પ્રાણીઓ એમાં રહેવા માંડે, એ પાણી આખું દૂષિત થઈ જાય.
વહેતું પાણી હોય ત્યાં એક પણ પ્રકારના આવા જીવાતો ન રહે, એ જીવાતો દૂર થઈ જાય. એટલે ભગવાને એક કામ કર્યું કે જે પાણીનો પ્રવાહ હતો એ પાણીના પ્રવાહને તોડીને પાણીના પ્રવાહને આ ગુના સાથે જોડ્યો ને પાણીનો પ્રવાહ ચાલુ થયો એટલે એમાં જેટલું વિષ હતું એ બધું નીકળી ગયું, એમાં જેટલો કચરો હતો એ કચરો નીકળી ગયો, અને એમાં જેરા ઝેરી જીવજંતુ હતા એ પાણીનો પ્રવાહ થયો એટલે ઝેરી જીવજંતુ પણ બધા બહાર નીકળી ગયા. જલને શુદ્ધ કરવાની પ્રક્રિયા જલ શુદ્ધિ પ્રક્રિયા છે. મનુષ્યને અને પ્રાણીઓને પાણી પીવાનું હોય એ જગ્યા ઉપર આવા કોઈ જીવજંતુઓ રહી જ ન શકે, પાણીનો પ્રવાહ ચાલતો હોય એટલે વહેતું પાણી ક્યારેય ગંદુ ન હોય. ભગવાને આ પાણી શુદ્ધ કર્યું છે. બીજા બધા જીવજંતુ કે અમારે ક્યાં રહેવું હોય કે જ્યાં જલ ભેગું થાય, સમુદ્રમાં જઈને જો એ બહુ મોટો પેટાળ છે અને ત્યાં જલનો પ્રવાહ ન રહે, ત્યાં પાણી શાંત હશે, શાંત પાણીમાં તમે રહો. એવું કરીને ભગવાને જલની શુદ્ધિ કરી અને મનુષ્યોને અને પશુઓને પીવા માટેની પાણીની શુદ્ધ વ્યવસ્થા કરી છે.